બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદગુણ શાલીનમ ચિદે ચિદે વ્યાપ્તમ જદિ વ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિ સુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયમ શ્રી પુરુષોત્તમ મુનિવરે વેદાર્ધકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે શ્રદ્ધા. આજના શબ્દને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ઘર એક મંદિર છે. એ ઘરની અંદર રહેનાર એ ભક્તને એ ઘર પોકારે છે. જો ભક્ત બહાર ગામ ગયા હોય તો એ ઘરને એવી ઈચ્છા થાય કે મારા જે લાડીલા ભક્ત છે એ મારી અંદર ક્યારે વાસ કરે. જ્યારે એ ઘર પોકારે અને એ ભક્તનું આહવાન કરે તો એ ભક્ત એ ઘરની અંદર રહે, તો એ ઘર એ સતત એ પ્રેરણા આપતું રહે છે. એટલે કે જ્યારે એવા લાડીલા ભક્ત હોય તો એ ભક્ત એ ઘરની અંદર રહેતા હોય તો એ ઘરની અંદર રહેલી જે દિવાલો છે એ પણ એવી ઈચ્છા રાખે કે જ્યારે એ ભક્ત ઘરની અંદર આવે અને ભગવાનનું નામ પોકારે તો અમારી અંદર પણ એ ચેતના જાગૃત થાય. શરીર એ જડ છે અને એની અંદર રહેલો જે ચેતન આત્મા છે એ ચેતન આત્મા એ દિવાલોની અંદર પણ એ ચેતના એ લાવી શકે છે. એટલે કે જ્યારથી એ ભક્તના ઘરની અંદર જો કોઈ વ્યક્તિ આવે ને તો એને પણ એ ઘરની અંદર રહેવાની ઈચ્છા થાય. આખું ઘર એ ભક્તિમય હોય, આનંદમય હોય, ભગવાનની ભક્તિથી અને કીર્તનથી ગુંજતું હોય તો આવનાર મહેમાનને પણ એ ઘરની અંદર રહેવાની ઈચ્છા થાય. આવા ભક્ત જ્યારે એ પોતે એ પથારીની અંદર ના હોય ને તો એ પથારી પોકારે કે લાડીલા ભક્ત એ મારી અંદર આવીને ક્યારે બેસે અને એમની અંદર શુદ્ધ વિચારોની પ્રેરણા હું પ્રદર્શિત કરું કે જેથી એ ભગવાનનું ધ્યાન કરે.
તો પથારીને પણ ઘરની અંદર એવી ઈચ્છા થાય કે ક્યારે આવે અને મારી અંદર પોઢે અને જાણે કે હું એની અંદર પ્રવેશ કરી ભગવાન અને હું પણ પોઢું, એવી ભગવાનને પણ ઈચ્છા થાય. જ્યારે એવા લાડીલા ભક્તો એ જ્યારે સવારની અંદર ઉઠ્યા હોય ને, તો એ ઘરની અંદર રહેલી તસવીરો, એ ઘરની અંદર રહેલી મૂર્તિઓ એ પોકારે કે ક્યારે ભક્ત એ જાગે ને મારા દર્શન કરે. અને એ પોતે એ જ્યારે આવું વિચારે ને ત્યારે ઘરની અંદર રહેલી મૂર્તિઓ, ઘરની અંદર રહેલી ભગવાનની તસવીરો એ પ્રેરણા કરે ભક્તની અંદર કે એની અંદર, આ ભક્તની અંદર હું શુદ્ધ વિચારોનું હું સિંચન કરું. આમ એ ઘરની અંદર રહેલી મૂર્તિઓ અને દિવાલોને અને તસવીરોને પણ ઈચ્છા થાય કે એ ભક્ત, લાડીલા ભક્તની અંદર હું સાચી પ્રેરણા એ સંચાર કરું કે જેથી એ મારા દર્શન કરે અને આખો દિવસ એનો સારો જાય. આમ ઘરની અંદર રહેલી તસવીરોને પણ ઈચ્છા થાય, ઘરની અંદર રહેલી મૂર્તિઓને પણ ઈચ્છા થાય. જ્યારે ભક્ત જાગે ને ત્યારે સવારની અંદર ઉઠતાની સાથે જ હાથ જોડી અને ભગવાનના જે ફોટા હોય એમને વંદન કરે, મૂર્તિઓને વંદન કરે અને ભગવાનને કહે કે હે પ્રભુ, આજનો દિવસ હું જાગ્યો છું તો હું તમારા દર્શન કરું, હું તમારા દર્શન કરીને મારું જીવન ધન્ય બનાવું. ત્યારે ભગવાનને પણ પ્રેરણા થઈ થાય કે હું એની અંદર પ્રવેશ કરું. જ્યારે એ ભક્ત જાગ્યા પછી એ જ્યારે એ બ્રશ કરવા જતો હોય ને, તો એ બ્રશ અને જે ઉલ્લી હોય ને એ પોકાર કરે, બોલે શું કે જે મારો ભક્ત આવે ને તો એની અંદરથી, એના મુખની અંદરથી જે અશુદ્ધિઓ છે, જે અશુદ્ધિઓ પડેલી છે આખા દિવસ દરમિયાન, આગલા દિવસે જે કંઈ જે બોલ્યા હોય, એની અંદર જે કંઈ પાપ થયું હોય એ બધું પાપ હું કાઢી નાખું. એવું બ્રશને ઉલ્યાને પણ એ પ્રેરણા થાય કે આ ઘરની અંદર એક શુદ્ધ એક ભક્ત રહે છે લાડીલા, એમના મુખની અંદરથી અશુદ્ધિઓ હું બહાર કાઢી નાખું. જ્યારે એ ભક્ત જ્યારે પોતે શૌચક્રિયા કરવા જાય સંડાસની અંદર, તો એ સંડાસ પુકારે ઘરનો, બોલે શું કે મારો ભક્ત એ મારી અંદર આવીને એની અશુદ્ધિઓ ઠાલવી જાય. કામ ક્રોધ ચ લોભ વિમુક્ત, ગીતાની અંદર કહ્યું છે કે મારો ભક્ત એ મારી અંદર આવે અને એના શરીરની અંદર, એની કાયાની અંદર આખા દિવસ દરમિયાન પરસેવોને જે અશુદ્ધિઓ છે ને એ મને આપે ને મારા ભક્તને હું શુદ્ધ કરું. એવું એક સંડાસની પણ એવી ઈચ્છા થાય. ઓમ મોત્તિમંજનમ પિંડ પવિત્રમ દેહ શુદ્ધંતિ કાયા, એના દેહ હું શુદ્ધ કરી નાખું. એવું એક જે ઘરની અંદર જે જાજરું હોય ને એને પણ એવી ઈચ્છા થાય, કારણ એ કહે છે કે જા જરૂર, તું જરૂર મારી પાસે આવ અને હું એને તને શુદ્ધ કરું. આમ એ ઘરનો એ સંડાસ પણ પુકાર કરે છે. જ્યારે સ્નાનાગૃહ એટલે કે જે ઘરનું બાથરૂમ છે એ બાથરૂમ પણ એવી ઈચ્છા કરે કે મારી અંદર ગંગાજળ છે તો મારો ભક્ત એ ક્યારે એ વહેલો ઉઠી અને આવે ને એના એના દેહ હું શુદ્ધ કરું અને ભગવાનની પૂજાની અંદર જાય અને ભગવાનની પૂજા કરે. એમ બાથરૂમની અંદર રહેલું એ ગંગાજળ પણ એક સાચા ભક્તને પોકાર કરે છે ઘરની અંદર. તો એ ઘરની અંદર આમ એ જે સ્નાનાગૃહ છે, એ બાથરૂમ છે, એ પણ એક સાચા ભક્ત માટે પોકાર કરે છે. કહો એમ કે મારી પાસે આવે એને હું ગંગાજળ છું અને આખા દિવસ દરમિયાન આગલા દિવસ જે કંઈ પાપ થયું હોય એ મારી અંદર હું ધોઈ નાખે તેને શુદ્ધ કરીને ભગવાનની પૂજા માટે મોકલું. એમ ઘરનું જે બાથરૂમ હોય ને એ વિચાર કરે છે. આમ ભક્ત શુદ્ધ થયા પછી એ પોતે પૂજા કરવા બેસે એટલે પૂજાની અંદર રહેલા જે ભગવાનના જે ફોટા છે, ભગવાનની જે મૂર્તિઓ છે, એ પણ ઈચ્છા કરે, બોલે શું કે મારો ભક્ત એ આવીને મારી પૂજા કરે તો એના હૃદયની અંદર હું પ્રવેશ કરું, આખા દિવસ દરમિયાન જે કાંઈ ક્રિયા કરે તો એની અંદર હું સાથ આપું અને મારા ભક્તની અંદર ક્યારેય પણ ડગમગાટ ના થાય એના માટે હું સતત એને પ્રેરણા કરતો રહું. આમ પૂજાની મૂર્તિઓ પણ એને થાય કે ખરેખર આ ભક્ત મને સાચા હૃદયથી ઘણા સમયથી મારું ભજન કરે છે, મારું કીર્તન કરે છે, મારી પૂજા કરે છે, તો એને જીવનની અંદર સારામાં સારા હું વિચારોની પ્રેરણા કરું. આમ પૂજાની અંદર જે મૂર્તિઓ હોય ને, પૂજાની અંદર જે ફોટા હોય ને, એમને પણ ઈચ્છા થાય. જે દીપ પ્રગટાવવામાં આવે છે ને એની અંદર જે દિવેટ હોય ને એ દિવેટની ઈચ્છા થાય શું કે મને ક્યારે એ મારો ભક્ત આવીને પ્રજ્વલિત પ્રજ્વલિત કરે અને હું સદાયને માટે આખા ઘરની અંદર રોશની ફેરાવું. એટલું જ નહીં પણ જે ભક્ત મને પ્રગટાવશે એના હૃદયની અંદર હું સદાયને માટે અજવાળું કરીશ અને એ અજવાળું કરીને એને સુખી કરીશ. આમ જે દીપની અંદર જે દિવેટ હોય ને એ દિવેટને પણ ઈચ્છા થાય કે આ મારો સાચો ભક્ત છે તો એને હું સાચી એમ કે રોશની આપું અને સુખી કરું છું. ત્યાર પછી એ ઘરની અંદર પૂજા થયા પછી જ્યારે એ ભક્ત પોતે એ ભગવાનની જે મૂર્તિ હોય એને જે સ્નાન કરાવે ને તો એ મૂર્તિઓને પણ એવી ઈચ્છા થાય કે મારો ભક્ત ક્યારે આવે અને એ ભગવાન એ ઈચ્છા કરે કે મને સ્નાન કરાવે અને હું શુદ્ધ થઉં, હું શુદ્ધ થઉં તો મારા ભક્તને પણ હું શુદ્ધ કરું. અને એ જ્યારે ભગવાનની મૂર્તિને સ્નાન કરાવ્યા પછી મારી જ્યારે આરાધના આરાધના કરતા હશે ને, ત્યારે હું એમને સતત સારા વિચારોનું હું પ્રદાન કરીશ અને એમનું હૃદય શુદ્ધ કરીશ, એમની બુદ્ધિ શુદ્ધ કરીશ, એમનો દેહ શુદ્ધ કરીશ. જુઓ, આમ ભગવાનને વિચાર આવતો હોય છે. ખરેખર તો આપણે ભગવાનને સ્નાન કરાવીએ તો ભગવાન આપણને પ્રેરણા આપે છે કે હું તમારી અંદર રહી અને હું તમને શુદ્ધ કરીશ. કારણ કે ભગવાન તો એ ભગવાનની અંદર જે કંઈ આપણે ક્રિયા કરીએ છીએ તો એ પ્રતિક્રિયા ભગવાન આપણને સામે આપતા હોય છે. માટે ભગવાનને સ્નાન કરાવતા કરાવતા ભગવાનને એવી ઈચ્છા થાય કે આ મારો ભક્ત છે, એને પણ હું શુદ્ધ કરી દેવું. આમ એ ભગવાનની ઈચ્છા થતી હોય છે. જ્યારે આમ પૂજા કર્યા પછી જ્યારે આપણા દૈહિક જે ક્રિયાઓ હોય, જે શારીરિક ક્રિયાઓ હોય, એના માટે આપણે સમય કાઢતા હોય છે. તો જ્યારે આપણે કોઈ નોકરી ધંધો હોય, આપણી ઓફિસ હોય, તો આપણી ઓફિસ પુકારતી હોય કે ક્યારેય એ મારો ભક્ત આવે અને આ ઓફિસની અંદર આવીને બેસે. એ ખુરશી પોકારતી હોય, એ ફાઇલો પોકારતી હોય, એ એના જે ગ્રાહકો હોય એ પોકારતા હોય કે ખરેખર એ ક્યારે આવે અને હું એના દર્શન કરું. આમ એ પડી પડી ફાઇલો, એ જે ખુરશી હોય એ પણ વિચાર કરે કે સાચામાં સાચો ભક્ત ક્યારે આવે અને એનું હું એમ કે દર્શન કરું. આમ એમને પણ થતું હોય. જ્યારે આ બધી જડ વસ્તુઓ છે પણ એમની અંદર એ ચેતના એ પ્રગટ થતી હોય છે. એક ભક્ત દ્વારા એ ચેતનાઓ પ્રગટ થતી હોય છે. જ્યારે એ પોતાનું કાર્ય કર્યા પછી એ સાધના સમયે એ ઘેર જવાનો સમય થાય, સમય પૂરો થયા પછી ઓફિસનો, ત્યારે એ ઘર પોકારતો હોય છે કે મારો ભક્ત ક્યારે આવે, મારો ભક્ત ક્યારે આવે. અંદર રહેલી જે તસવીરો છે, ભગવાનના જે ફોટા છે, અંદર રહેલા જે મૂર્તિઓ છે, એ પણ પુકારતી હોય કે ભક્ત ક્યારે આવે અને મારા દર્શન કરે. આમ જ્યારે ઘરની અંદર પ્રવેશ કરતાની સાથે જ એ પગથિયું પણ વિચાર કરે કે મારી અંદર ક્યારે એ સાચો ભક્ત આવે અને મારી ઉપર તેના ચરણની રજ પડે તો હું પાવન થઉં. એક ઘરનું પગથિયું, જો ઘર મંદિર હોય તો આવો સરસ એ ઘરનું પગથિયું પણ વિચાર કરી શકતું હોય છે. એ ઘરની અંદર ગયા પછી જેટલા પણ ઘરના ઘરની અંદર જે ફોટા હોય ભગવાનના, એમના હાથ જોડીને દર્શન કરે, મૂર્તિઓને દર્શન કરે અને પછી કહે ભગવાનની સામે એ મરક મરક હસે. અને જ્યારે એ ઘરની અંદર તેમના ધર્મપત્ની હોય, એ હસતા હોય તો એમની અંદર રહેલી લક્ષ્મીજી એ વિચાર કરે કે ઘરની અંદર એ નારાયણ આવ્યા છે તો એમની સારી રીતે હું સેવા કરું. જ્યારે એ સાંજના સમયે પોતાના પતિ આવે ત્યારે એમની સામે જોઈને હસે ને ત્યારે એમના પતિ પણ હસે, કારણ કે એમની અંદર નારાયણ દેવ બિરાજમાન છે અને પત્નીની અંદર લક્ષ્મીજી એ બિરાજમાન છે. બંને એકમેકને મળે ને ત્યારે બોલીએ લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. બંનેના હૃદયની અંદર સાક્ષાત એ ભગવાન પ્રગટ થતા હોય હોય છે. ત્યારે ધર્મપત્ની પણ પોતાના પતિદેવની સેવા કરે છે. ત્યારે એ સાંજે એ પોતે આવ્યા પછી એ પોતાના પતિ માટે જમવાનું બનાવે છે. ત્યારે એ ભોજન બનાવતી વખતે પણ એ ધર્મપત્ની એ ભગવાનનું ભજન કરે છે. જ્યારે ભગવાનની રસોઈ બનાવ્યા પછી એ થાળ ભગવાનને જ્યારે ધરાવવામાં આવે તો એ પ્રસાદી રૂપ બની જતું હોય છે. માટે એ ઘરની અંદર રહેતા તમામ વ્યક્તિઓ એ ભગવાનની સામે બેસી ભગવાનની અંદર જે ઘર મંદિર હોય, ઘરની અંદર જે ઘર મંદિર હોય અથવા તો ઘરની અંદર મંદિર ન હોય તો ફોટો હોય તો ફોટા સામે એ ભગવાનની થાળી એ પીરસી અને ભગવાનની આરાધના કરવાની હોય કે હે પ્રભુ, આપ તમે પ્રસાદ આરોગો અને એ પ્રસાદ હું આરોગું. આમ કરી અને ભગવાનને એ થાળ ધરવાનો હોય અને ભગવાનનો થાળ ગાતે ના આવડતો હોય તો ભગવાનનું સ્મરણ કરવાનું હોય અને મનથી સાચા હૃદયથી ભગવાનને કહેવાનું હોય કે ભગવાન આપ જમો, ભગવાન આપ જમો. એટલે એ જે ભોજન છે એની અંદરથી જે કંઈ ખરાબ રસો છે એ તમામ રસો ભગવાન એ ખેંચી લે છે અને અંદર દિવ્ય રસ એ પ્રગટ કરે છે. એની અંદર એ દિવ્ય રસ પ્રગટ એ ભગવાન કરતા હોય છે, એટલે એ પ્રસાદ બની જતો હોય છે. એ પ્રસાદ જ્યારે આપણે જમતા હોય ત્યારે એક એક કોળિયું ભગ આપણે જમતા હોય તો આપણે યજ્ઞની અંદર આહુતિ આપતા હોય એ પ્રમાણેનો વિચાર કરી અને આપણા દેહરૂપી યજ્ઞની અંદર કોળીએ કોળીએ જો ભગવાનનું નામ લેવામાં આવે તો આપણા શરીરની અંદર રગે રગની અંદર ભગવાનનું સ્મરણ એ સતત થયા રહે અને ભગવાન આપણને સાચા માર્ગે લઈ જવા માટે એ સતત શુદ્ધ વિચાર આપતા રહે. આમ એ ઘરની અંદર એ જે પ્રસાદ બન્યો એ પ્રસાદ પણ સાચા ભક્તનો પોકાર કરતો હોય છે. જ્યારે અંત સમય પણ જ્યારે સાંજનો સમય હોય, રાત્રિનો સમય હોય અને સંધ્યા સમયે લક્ષ્મીજી બિરાજ બિરાજમાન થતા હોય છે, માટે રાત્રિના સમયે સંધ્યા સમયે ભગવાનની પૂજા કરી, ભગવાનનો દીપ પ્રગટ કરી અને ભગવાનને પ્રાર્થના કરવાની હોય કે હે ભગવાન, ખરેખર હું તમારો આભાર માનું છું કે આખો દિવસ મારો ખૂબ શુદ્ધ રીતે ગયો છે અને આખા દિવસ માટે તમે મારા શરીરની અંદર ચેતના સ્ફુરણ કરી છે, તો હું આપનો આભાર માનું છું. આમ ભગવાનનો આભાર માનવાનો હોય છે. ત્યાર પછી ભગવાનને આપણે ભાવનાથી એમને પોઢાડવાના હોય છે જમાડ્યા પછી. અને પછી એ પોઢાડ્યા પછી આપણે જ્યારે સૂવા માટે જતા હોય તો આપણી પથારી પોકારતી હોય કે આ ભક્ત ક્યારે આવે અને મારી અંદર બેસી અને પાંચ માળા કરે, પોતે માનસી પૂજા કરે અને પછી એ સૂઈ જાય તેવા વખતે એ પથારી પણ પોકાર વિચાર કરતી હોય કે મારી અંદર સાચા ભક્ત સૂતેલા છે, લાડીલા ભક્ત સૂચેલા છે, સૂતેલા છે, માટે એ સૂઈ રહેલા ભક્તને હું એમના દિલની અંદર, એમના મગજની અંદર, એમના વિચારોની અંદર શુદ્ધ વિચારોની પ્રેરણા કરું અને જ્યારે ઉઠે ત્યારથી પાછું એમ કે ભગવાનના દર્શન કરે. આ પ્રમાણે એ જીવનની અંદર એ રૂટિન થઈ જાય તો એ ઘર પણ એક મંદિર બની જાય છે. અને ઘર ખરેખર પોકારતો હોય કે આવા લાડીલા ભક્તો એ મારી અંદર રહે તો મને પણ ખરેખર ખૂબ આનંદ અને સુખ પ્રાપ્ત થતું હોય છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.